નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગને અડીને આવેલા ઔદ્યોગિક એકમની ચીમનીમાંથી ધુમાડાના ગોટા વહેતા થતા અવરજવર કરતા વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ચીમનીમાંથી નીકળતો ધુમાડો માર્ગ ઉપર ફરી વળતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો આંખમાં બળતરા અને દુર્ગંધની ફરિયાદ કરતા જોવા મળી રહ્યા છે. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓના આરોગ્યને ધ્યાને લઈ જવાબદાર તંત્રના અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરે એવી માંગ થઈ રહી છે. નારગોલ દરિયા કિનારે સેંકડોની સંખ્યામાં સહેલાણીઓ આવતા જોવા મળે છે. સહેલાણીઓની સુરક્ષા માટે નારગોલ ગ્રામ પંચાયત કટિબદ્ધ જોવા મળી રહી છે. સહેલાણીઓની સુવિધા માટે ગ્રામ પંચાયત દ્વારા પાણીની ટાંકી, વોચ ટાવર વગેરે સુવિધા બહાલ કરવામાં આવી છે. નારગોલ ગ્રામ પંચાયતના જાગૃત સરપંચ સ્વીટીબેન ભંડારી તથા તેઓની ટીમ દ્વારા ગ્રામ પંચાયત વિસ્તારમાં આરોનું ઠંડુ પાણી, સલામતીના સાધનો, સીસીટીવી કેમેરા તેમજ સૂચન પેટી સહિતની અનેક સુવિધાઓ બહાલ કરવામાં આવી છે. તાજેતરમાં દરિયા કિનારે આવતા સહેલાણીઓ માટે ગ્રામ પંચાયત દ્વારા પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે જ સહેલાણીઓની સુવિધા માટે વોચ ટાવરનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે. નારગોલ ગ્રામ પંચાયત બીચ ખાતે ઇકો ટુરિઝમનું કેન્દ્ર નિર્માણ થયા બાદ નારગોલ બીચ ખાતે આવનારા સહેલાણીઓની સંખ્યામાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. જયા પાર્વતી અને અલુના વ્રતની સેલવાસમાં કુંવારિકાઓ દ્વારા ઉજવણી થતી જોવા મળી રહી છે. સારા સ્વાસ્થ્ય અને સારા પતિ માટે કુંવારિકાઓ જવારાની પૂજા કરતી જોવા મળે છે. જયા પાર્વતી વ્રતમાં યુવતીઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરતી જોવા મળે છે. વ્રત દરમિયાન કુંવારિકાઓ મીઠા વગરનું મોડું ભોજન આરોગે છે. સેલવાસ આમલી સ્થિત રામજી મહાદેવ મંદિર અને લવાછા રામેશ્વર મંદિરમાં કુંવારિકાઓએ બ્રાહ્મણની હાજરીમાં પૂજા અર્ચના કરી સારો પતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
આજનો આ પાવન દિવસ આષાઢ સુધી ત્રયોદશી, આજથી જયા પાર્વતી વ્રત ચાલુ થાય. પાંચ દિવસ સુધી તેરસ, ચૌદસ, પૂનમ, પ્રતિપદા અને દ્વિતીયા, પાંચ દિવસ વ્રત ઉપવાસી રહી શિવની પૂજા કરી ભગવતી પાર્વતી પાસે પ્રાર્થના કરે કે આ વ્રત કરવાથી સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય. બધી જ બહેનો પોતાના જીવનના લાભ માટે જીવન સુખકારી રહે, જીવનના આનંદ મળતો રહે અને સાથે સાથે વિદ્યા અભ્યાસમાં પ્રગતિ થાય અને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય, આ માટે થઈને જયા પાર્વતીનું વ્રત કરે. ભગવાન શિવની પૂજા કરી, અર્ચન કરી, ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી અને આખો દિવસ ઉપવાસી રહી ભગવાનની યજન પૂજન અને પ્રાર્થના કરે. છેલ્લા દિવસે જાગરણ કરી અને વ્રતની પૂર્ણાહુતિ કરે. ભગવતી પાર્વતીએ આ વ્રત કર્યું હતું ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે. ત્યારથી લઈ પુરાણોના કાળથી લઈ અને આજ દિવસ સુધી આ વ્રતનો મહિમા બહુ જ અપરંપાર છે.
જે કુંવારી છોકરીઓ આ વ્રત કરે તેને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય અને સાથે સાથે સૌભાગ્યની પ્રાપ્તિ થયા પછી એક વર્ષ વ્રત કરી અને પોતાના સાસરે જઈ ઉજવણું કરી અને સુહાગન સ્ત્રીઓને સુહાગનનો સામાન આપી અને પોતાનું સુહાગ અખંડ રહે એવી કામના કરી પાર્વતીની વંદના કરે.
સેલવાસ ઝંડા ચોક વિવેકાનંદ શાળાના સેંકડો વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ રીતે કલેક્ટર કચેરી સુધી વિવિધ માંગણીઓને લઈ રેલી કાઢી હતી. વિદ્યાર્થીઓએ શાળામાં પાણીની સુવિધાની અછત, ટોયલેટમાં સ્વચ્છતા ન રખાતી હોવાના આક્ષેપો કર્યા હતા. સાથે જ પંખા, લાઇટ વગેરે જેવી સુવિધાઓ બાબતે પણ ધાંધિયા હોવાનું જણાવ્યું હતું. રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિદ્યાર્થીઓએ મામલતદાર તથા શિક્ષણ અધિકારી બી વી પાટીલને સમસ્યાઓ અંગે લેખિત રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓની માંગણી સંદર્ભે ઉપસ્થિત અધિકારીઓએ ઘટતું કરવા ખાતરી આપી હતી.
विकास खड़का है फ्रॉम स्टैंडर्ड ट्वेल्थ एन। मैं मैं मसाट से है, तो ये जो मेरा फ्रेंड है आनंद, लोग मानधोनी सिंधोनी दूर दूर से आते हैं। हमारे स्कूल में पानी नहीं, ये लोग सुबह चार बजे उठ उठ के आते हैं, छः बजे का बस पकड़ के आते हैं, आठ बजे जाते हैं, उन लोग का सात साढ़े सात आठ बज जाता है, पढ़ने का टाइम नहीं है। कब धोएंगे कपड़ा, कब सूखेगा, कब पहन के आएंगे? स्कूल में पानी नहीं आ रहा है, हम लोग बारिश के पानी से हाथ धो रहे हैं और अभी तो फिलहाल पानी आ रहा है और जब सीजन में नहीं आएगा तब हम क्या करेंगे? वॉशरूम में पानी नहीं आ रहा है, गर्ल्स को प्रॉब्लम हो रहा है, इतना दूर दूर से आ रही है, हॉस्टल अवेलेबल नहीं है, टाइमिंग चेंज करो बस, टाइमिंग रहा सात से साढ़े बारह या फिर दो से।
नेहा है और मैं ट्वेल्थ की से हूँ। आप ही बताओ, गर्ल्स बिना पानी के कैसे, दो हफ्ते से हम सफर कर रहे हैं बिना पानी के। सबसे ज्यादा गर्ल्स को दिक्कत हो रही है। रिसेस के बाद वॉशरूम में आप पैर नहीं रख सकते, इतनी गंदी स्मेल है। आप ही बताओ, बच्चों को इन्फेक्शन हो सकता है, हाइजीन की प्रॉब्लम हो सकती है। और स्कूल का टाइमिंग इतना ज्यादा है कि घर पे पहुंचते पहुंचते रात हो जाते हैं और बच्चे बीमार पड़ रहे हैं स्कूल का टाइमिंग इतना ज्यादा होने की वजह से। हमारे बोर्ड्स एग्जाम में हमें पढ़ने का टाइम नहीं मिल रहा है, सुबह से लेकर शाम तक स्कूल में ही रह जाते हैं। एक तो स्कूल इतना दूर हो चुका है, नाम का स्कूल है, कोई फैसिलिटी नहीं है, ना पंखा चलता है, ना लाइट चलती है, ना पानी आता है। अस्सी अस्सी बच्चे दो दो पंखे में बैठ रहे। इतना बड़ा स्कूल किस लिए बनाया है आपने? ना पंखा है ना लाइट है और पानी बिल्कुल नहीं आ रहा है। बिना पानी के हमें क्या ही होगा? इतने गवर्नमेंट के बच्चे हैं, इसका मतलब ये नहीं कि हम कचरे में बैठेंगे। हमें भी अच्छा साफ पानी चाहिए, पीने का नहीं दे रहे, कम से कम वॉशरूम में तो पानी दो। आप लोग को इतनी भी अक्कल नहीं है।
मानते हैं जब हम वॉशरूम जाते हैं और जब हमारे इधर कोई भी बाहर से आदमी आता है देखने के लिए तो तुरंत पानी चालू कर दिया जाता है, वॉशरूम चालू कर दिया जाता है, सब कुछ फैसिलिटी अच्छी कर दी जाती है सिर्फ दिखावा के लिए। और जैसे ही वो जाते हैं फिर वापस सब बंद कर दिया जाता है। ये हमारे लिए इतना अनहाइजीनिक है। अगर हमें कुछ हुआ तो क्या गवर्नमेंट रिस्पॉन्सिबिलिटी?
વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પડેલા ખાડાઓને કારણે અનેક અકસ્માતો સર્જાતા જોવા મળે છે. આજરોજ પારડી પુલ નજીક સર્જાયેલા અકસ્માતમાં નિર્દોષ મોટરસાયકલ સવારનો ભોગ લેવાયો હતો. ઘટના સ્થળે રૂવાડા ઊભા કરી દે એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ભોગ બનનાર યુવકે હેલ્મેટ ધારણ કર્યું હતું, તેમ છતાં તેના ચીથરે ચીથરા ઉડી ગયા હતા. ખાડામાં બાઇક પટકાતા સર્જાયેલા અકસ્માતમાં પાછળથી આવી રહેલા ટ્રકે યુવકને કચડી નાખ્યો હતો. અકસ્માતની ઘટના બાદ ઘટના સ્થળે આજુબાજુ વિસ્તારના લોકો તેમજ વાહન ચાલકો એકઠા થયા હતા. ઘટના સ્થળે એકઠા થયેલા લોકોમાં હાઈવે ઓથોરિટી સામે ભારોભાર નારાજગી જોવા મળી હતી.
ઘટના અંગે જાણ થતાં પારડી પોલીસના અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઘટના સ્થળે ઉપસ્થિત લોકો ભોગ બનનાર વ્યક્તિના પરિવારને ન્યાય મળે તે માટેની માંગ કરી રહ્યા હતા.
નિરાકરણ હું સાહેબ, મેં તો ઉઠી જવા, બધા ગોસિપ કરીને નીકળી જાય. આના પરિવારનું હું પણ ભાઈ, આનું પરિવારનું હું સાહેબ, સાહેબ આનું પરિવારનું હું પણ. એક વીક પહેલા સાહેબ મેં તમને કીધેલું, અરે કાયમ સરખી પ્રજા અને પોલીસનું શોષણ થતું છે આવા બધા કેસમાં. સરખી આવી જ રીતે તમને ખબર તો ગયા સાલ એક આપણા પોલીસ વાળા બંધુને બી આ જ વસ્તુ થયેલું હતું સાહેબ, કેસ વાળું બી આ જ વસ્તુ થયેલું હતું સાહેબ. આમનો પરિવાર ક્યાં છે સર? પરિવાર બી ક્યાં છે સર? એમનો પરિવાર બી નથી સાહેબ. તમારી મેં ઇજ્જત કરું છું સાહેબ.
ચોમાસું શરૂ થતાં વલસાડ જિલ્લામાં રસ્તા પર રખડતા ઢોરોનો ત્રાસ વાહન ચાલકો માટે અસહ્ય સાબિત થઈ રહ્યો છે. રસ્તા પર અડીંગો જમાવીને બેઠેલા ઢોરોને કારણે નિર્દોષ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનતા જોવા મળે છે. સમસ્યાના કાયમી ઉકેલ માટે દર વર્ષે બેઠકોનો દોર થાય છે, પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ આવતો નથી. જાહેર માર્ગ ઉપર અડીંગો જમાવી બેઠેલા આખલાઓ જ્યારે એકબીજા સાથે બાખડે છે ત્યારે પસાર થતા વાહન ચાલકો અને આમ જનતા ભોગ બને છે. પારડીના કલસર ગામના મુખ્ય રસ્તા ઉપર બે આખલાઓ બાખડતા જોવા મળ્યા હતા. લડતા લડતા આખલાઓ મુખ્ય રસ્તા ઉપર આવી જતા અવરજવર કરતા વાહન ચાલકો મૂંઝવણમાં મુકાયા હતા. ઉમરગામ તાલુકા સહિત વલસાડ જિલ્લામાં રખડતા ઢોરોનો ત્રાસ લાંબા સમયથી યથાવત જોવા મળી રહ્યો છે. જાહેર રસ્તા પર અડીંગો જમાવીને બેસતા ઢોરોને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલી વેઠે છે. ચોમાસા દરમિયાન મુખ્ય રસ્તા પર અડીંગો જમાવી બેસતા ઢોરોની સમસ્યાથી વાહન ચાલકોને કાયમી ધોરણે છુટકારો મળે તે માટે જવાબદાર તંત્રના અધિકારીઓ પરિણામલક્ષી કામગીરી કરે તે જરૂરી બન્યું છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.